સિંહો ધરતી એવું આપણું ગુજરાત હવે વાઘનું નવું ઘર બન્યું છે. છેલ્લા 9 મહિનાથી દાહોદ જિલ્લાના રતનમહાલ વન્યજીવ અભ્યારણમાં વાઘે પોતાનું કાયમી નિવાસ બનાવ્યું છે. વન વિભાગ દ્વારા વાઘની હાજરી નોંધાય ત્યારથી રતનમહાલ વન્યજીવ અભ્યારણ્ય વિસ્તારનું સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તેમજ પાણીની ઉપલબ્ધતા, સુરક્ષા, આગ નિવારણ અને શિકાર પ્રાણીઓની ઉપલબ્ધતા જેવા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. આ મામલે વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ગુજરાત માટે એક ગૌરવશાળી ક્ષણ છે કે હવે ગુજરાત ભારતનું એકમાત્ર એવું રાજ્ય બન્યું છે જ્યાં મોટી બિલાડીની ચારે પ્રમુખ પ્રજાતિઓ સિંહ, વાઘ, ચિત્તા અને દીપડાની એકસાથે હાજરી જોવા મળે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં હાથ ધરવામાં આવેલા વન સંરક્ષણ કાર્યક્રમનું આ સુખદ પરિણામ છે. ગુજરાત સરકાર નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી અને કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વાઘનું સુરક્ષિત અને સ્થાયી ઘર સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતા સાથે કામ કરી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે પહેલા વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, તેમને સાંભળો.
ગુજરાતમાં એક સમયે વાઘની મોટી સંખ્યામાં હાજરી હતી, પરંતુ સમયાંતરે આપણે લગભગ ગુજરાતમાંથી વાઘ છે એની હાજરી સમાપ્ત થઈ ગઈ હતી. પરંતુ ગુજરાતની જનતાને જણાવતા આનંદ થાય છે કે ફેબ્રુઆરી 2025માં સૌ પ્રથમ વાઘ છે એ વન વિભાગે ગોઠવેલા કેમેરામાં દાહોદ જિલ્લાના રતનમહાલ વિભાગની અંદર એક વાઘની તસવીર જોવા મળી અને એ પછી સતત વન વિભાગે આ વાઘ ઉપર નજર રાખી હતી અને એમના મુવમેન્ટ ઉપર પણ નજર રાખવામાં આવી હતી અને વારંવાર આ વાઘ છે એ સીસીટીવી ગોઠવેલા કેમેરાની અંદર ટ્રેપ થયો હતો. આ વાઘ તંદુરસ્ત છે અને હવે વન વિભાગને ખાતરી થઈ છે કે આ વાઘ ત્યાં સ્થિર થયો છે. અને આ રીતે આપણે ત્યાં જે ચાર બિગ કેટ માનવામાં આવે છે, દીપડા, સિંહ અને વાઘ, આ ચારમાંથી ત્રણ જે કુદરતી રીતે જ બિગ કેટની હાજરી ગુજરાતમાં જોવા મળી છે. અને વાઘને એમના શિકાર બેઝ મળી રહે, પ્રે બેઝ મળી રહે એ માટે ત્યાં ચિત્તલ સહિતના જે પ્રાણીઓ છે, તૃણભક્ષી પ્રાણીઓ, એને ત્યાં રિલોકેટ કરવામાં આવ્યા છે. અને એ ઉપરાંત બીજો પણ પ્રેબેઝ ત્યાં રતનમહાલ જંગલની અંદર પૂરતા પ્રમાણમાં મળી રહેવાનો છે. તો આ રીતે જે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની જે પ્રેરણા છે કે આપણા જંગલો સુરક્ષિત રહેવા જોઈએ અને એના માટે જંગલના જે ચોકીદાર જે અગાઉ વસતા હતા, કુદરતી ચોકીદારો, એ પુનઃસ્થાપિત થવા જોઈએ. અને એને કારણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં વન વિભાગની અંદર વનનું અને વનમાં રહેતા પ્રાણીઓનું કન્ઝર્વેશન, સંવર્ધન અને રક્ષણ કરવાની જે નીતિ છે એને કારણે આજે આ રતનમહાલ જે ખૂબ આ મધ્ય ગુજરાતનું અને મધ્યપ્રદેશ, રાજસ્થાનની અંદર આસપાસમાં આવેલું જે આપણું વન છે એમાં વાઘની પુષ્ટિ થવાથી વન વિભાગ આનંદ અનુભવે છે અને એના માટેની આગળની કાર્યવાહી કરવા માટે National Tiger Agency Conservation Authority છે એને પણ આ બાબતે સતત આપણે રિપોર્ટ આપ્યા છે અને એમના માર્ગદર્શન હેઠળ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાંભળ્યા હતા વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, જેમાં બિલાડીની ચારે પ્રજાતિ ગણાતી વસ્તુ. આમ ગુજરાત એકમાત્ર એવું રાજ્ય બન્યું છે કે જેણે સમગ્ર દેશભરમાં એક અલગ નામના મેળવી છે અને આગામી સમયમાં વન્યજીવોના સંરક્ષણ માટે આવી રીતે ગુજરાત સરકાર કામગીરી કરશે તે પ્રકારની વાત તેમણે કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.